અંકલેશ્વરમાં સામાજિક કાર્યકરનુ હાર્ટ એટેકના કારણે મોત. ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયાએ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની અંબેવેલી સોસાયટીમાં રહેતા સામાજિક કાર્યકરનુ હાર્ટ એટેકના કારણે મોત નિપજતા લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા, આમ આદમી પાર્ટીના આગેવાન ગોપાલ ઇટાલિયા સહિત કાર્યકરોએ મૃતકના પરિવારને સાંત્વના આપી હતી. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી યુવાનોના હાર્ટ એટેકથી મોતના બનાવો વધી રહ્યા છે, તેવામાં ભરૂચ જિલ્લામાં પણ હાર્ટ એટેકથી મોત થવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અંબેવેલી સોસાયટીમાં રહેતા પૂર્વ શિક્ષક અને સામાજિક કાર્યકર મુકેશ ભગતનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હતું. સમાજના આગેવાનનું હાર્ટ એટેકના કારણે મોત નીપજતા ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના આગેવાન ગોપાલ ઇટાલિયા સહિતના કાર્યકરો મૃતક મુકેશ ભગતના પરિવારના સભ્યોની મુલાકાત લઈ સાંત્વના આપી હતી.